હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજશાસ્ત્ર વિષય અગત્યનું છે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ બેચલર અને માસ્ટર્સ કરી રહ્યા છે તો એના માટે પણ આ વિડીયોઝ અગત્યના છે. અને એ અંતર્ગત આપણે પ્રોબેશન ઓફિસરનો જે નવો ડિક્લેર થયેલો સિલેબસ છે એ અનુસાર થર્ટી થ્રી માર્ક્સ જેટલું વેટેજ જે છે એ આ સમાજશાસ્ત્ર વિષયને આપવામાં આવ્યું છે, તો એ સબ્જેક્ટ તમારા માટે અગત્યનો બની જાય છે. અને એ અંતર્ગત આપણે સમાજશાસ્ત્રીય સિદ્ધાંતોની ડિટેલમાં ચર્ચા કરી રહ્યા છે. અગાઉના વિડીયોમાં આપણે ઉત્ક્રાંતિવાદ સાથે સંકળાયેલા જે કોઈ સિદ્ધાંતો હતા એની ડિટેલમાં ચર્ચા કરી. હવે આજના વિડીયોમાં અગાઉના ટોપિકની ચર્ચા કરવાના છે, જે છે બેઝિકલી સમાજશાસ્ત્રીય પદ્ધતિમાં વિનિમયનો સિદ્ધાંત. તમે સૌ જાણો છો એ પ્રમાણે કે બેઝિકલી જો આપણે વાત કરીએ તો જ્યારે પ્રોપર સિસ્ટમ માર્કેટની અંદર અવેલેબલ ન હતી, સમાજમાં અવેલેબલ ન હતી, ત્યારે કોઈક વ્યક્તિને કોઈક અન્ય વસ્તુની જરૂરિયાત હોય તો એ શું કરતા? બીજી વ્યક્તિ પાસે એ ચીજ વસ્તુ મેળવતા. ફોર એક્ઝામ્પલ, એક્સ નામની વ્યક્તિને ચોખાની જરૂર છે, વાય નામની વ્યક્તિને ઘઉંની જરૂર છે, તો એ બંને શું કરશે? એક બીજી એકબીજાની જે વસ્તુઓ છે એનું આદાન પ્રદાન કરશે અને એને આપણે બાર્ટર સિસ્ટમ તરીકે, એટલે કે વિનિમય પદ્ધતિ તરીકે ઓળખતા હતા. પરંતુ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ એક પ્રોપર સિદ્ધાંત જે છે, પ્રોપર મેનેજમેન્ટ સિસ્ટમ છે એ આવતી ગઈ એને અને એને અનુસાર હવે આપણી પાસે એકદમ પરફેક્ટ સિસ્ટમ જે છે એ અવેલેબલ છે. તો સમાજશાસ્ત્રીય પદ્ધતિની આપણે વાત કરીએ તો એમાં સામાજિક વિનિમયના સિદ્ધાંતને વિકસાવવાનો શ્રેય જ્યોર્જ સી હોમન્સ, પીટર એમ બ્લાઉને ફાળે જાય છે. તો અગત્યનું સ્ટેટમેન્ટ છે કે બેઝિકલી આપણે આ સમાજશાસ્ત્રીય પદ્ધતિમાં સામાજિક વિનિમયના સિદ્ધાંતની વાત કરીએ તો એને વિકસાવવાનો, એટલે કે જે સિદ્ધાંત હતો, જે થિયરી હતી એને વિકસાવવાની, એને ડેવલપ કરવાનો જે શ્રેય છે તો એ કોના ફાળે જાય છે? તો જ્યોર્જ સી હોમન્સ અને પીટર એમ બ્લાઉ બંને જે નામ છે અગત્યના છે. આ સાથે અન્ય વિચારકો માર્શલ મોસ, લેવિ સ્ટ્રોસ વગેરેએ માનવશાસ્ત્રીય વિનિમય સિદ્ધાંતમાં સર જેમ્સ ફ્રેઝર, મેલિનોવેસ્કી, લેવી સ્ટ્રોસ જેવા વિચારકોએ પોતે સ્થાપિત કરેલા સિદ્ધાંત મુજબ સામાજિક વિનિમયના સિદ્ધાંતને સમજાવવાનો પ્રયત્ન કરેલ છે. ઓકે, તો જ્યોર્જ સી હોર્મન્સ અને પીટર એમ બ્લાઉ એ બંને વિકસાવવાનો જે પ્રયત્ન છે એ કરેલો છે. પરંતુ જો આપણે અન્ય વિચારકોની વાત કરીએ તો એ પૈકી યાદ રાખવા જેવા નામ છે માર્શલ મોસ, લેવી સ્ટ્રોસ, સાથે સાથે જેમ્સ ફ્રેઝર, મેલિનોવસ્કી. આ તમામે તમામ જે વિચારકો છે એ પણ સમહાવ આ વિનિમયના સિદ્ધાંતની સાથે જોડાયેલા છે. એમણે પણ આ સિદ્ધાંતને સમજાવવાનો પ્રયત્ન કરેલ છે.
હવે આપણે જોઈએ વિનિમયના સિદ્ધાંતનો બૌદ્ધિક આધાર. શું આધાર છે આ વિનિમયના સિદ્ધાંતનો, એના વિશે ચર્ચા કરીએ તો આધુનિક વિનિમયના સિદ્ધાંત આપનાર ચિંતકો અને વિદ્વાનોમાં જ્યોર્જ હોમન્સ અને પીટર એમ બ્લાવનું નામ પ્રથમ ક્રમે આવે છે. જો આપણે આધુનિક વિનિમયના સિદ્ધાંતની વાત કરીએ, એટલે કે વસ્તુઓના આદાન પ્રદાનની, સંસ્કૃતિના આદાન પ્રદાનની વાત કરીએ, તો એ જે વિનિમયનો સિદ્ધાંત છે, આધુનિક વિનિમયનો સિદ્ધાંત, એ આપનારા જે કોઈ ચિંતકો અથવા તો વિદ્વાનો હોય તો એમાં સૌથી પ્રથમ નામ આવે છે જ્યોર્જ હોમન્સ અને પીટર એમ બ્લાઉ. તો અગત્યના છે. આ વિચારકોના મતો વિનિમયવાદ વિશે એકબીજાથી અલગ છે તથા તેઓ એકબીજા સાથે અસહમત પણ છે. હવે જ્યારે આપણે વાત કરીએ આ જ્યોર્જ હોમન્સ અને પીટર એમ બ્લાઉની, તો ભલે બંને વિદ્વાનોએ એ સિદ્ધાંત આપ્યો છે, એનું ડેવલપમેન્ટ કર્યું છે, છતાં જે બંનેના વિચારો છે એ એકબીજા સાથે શું એકબીજાથી અલગ છે અને સાથે સાથે એ બંને એકબીજાના વિચારોથી પણ અસહમત છે. મતલબ બંને પોતપોતાની રીતે આ વિનિમયનો સિદ્ધાંત જે છે એ આપ્યો છે અને સમજાવ્યો છે. જ્યોર્જ હોમન્સ સમૂહ ઉપર વધારે ભાર મૂકે છે. તો આ જ્યોર્જ હોમન્સ નામના વિદ્વાન છે, સમૂહ એટલે કે ગ્રુપ ઉપર ભાર મૂકે છે, જ્યારે પીટર એમ બ્લાઉ સંરચના ઉપર વધારે ભાર મૂકે છે, એટલે કે સ્ટ્રક્ચર ઉપર, કેવી રીતે કોઈક વસ્તુ બની છે તો એની ઉપર આ વ્યક્તિ જે છે એ વધારે ભાર મૂકે છે. પોતપોતાના મતો જુદા હોવા છતાં પણ તેઓ એ બાબત ઉપર ભાર મૂકે છે કે મનુષ્ય પોતાની આંતરક્રિયાઓમાં બીજાથી વધારે લાભ મેળવવા માંગે છે અને કોઈ લાભ નહીં હોય ત્યારે શિષ્ટાચારથી જ્યાં સુધી મૃદુભાષી રહી શકાય ત્યાં સુધી તે રહેશે. બંનેના વિચારો અલગ છે, બંનેના મંતવ્યો અલગ છે. એક જે છે એ સમૂહ ઉપર ભાર મૂકે છે, જ્યારે બીજી વ્યક્તિ સંરચના ઉપર ભાર મૂકે છે. પરંતુ ફાઇનલ કન્ક્લુઝન અને બંને એવું માને છે કે જે મનુષ્ય છે, પ્રત્યેકે પ્રત્યેક મનુષ્ય એ પોતાની આંતરક્રિયા એટલે જે કોઈ એક્શન અને રિએક્શન કરે છે એમાં બીજાથી વધારે લાભ મેળવવા ઈચ્છે છે. This is human nature કે બીજાથી આપણને વધારે મેક્સિમમ લાભ મેળવવો મળવો જોઈએ. અને પ્લસ એમનું કહેવું એવું છે કે કોઈ લાભ નહીં હોય ત્યારે શિષ્ટાચારથી જ્યાં સુધી મૃદુભાષી રહી શકાય ત્યાં સુધી રહેશે. માનો કે કોઈક વસ્તુ છે જેમાં લાભ મળવા પાત્ર નથી, તો એ શું કરશે? પોતે પોલાઇટ રહેવાનો પ્રયત્ન કરશે. વળી જ્યાં સુધી જે વ્યવહારની એક સૂત્રતા જળવાઈ રહે ત્યાં સુધી તે વિનિમય થતો રહેશે, પછી નહીં. કેવી રીતે કયા કયા ફ્રેઝ સુધી એક્સચેન્જ જે છે એ થતું રહેશે? તો બેઝિકલી જ્યાં સુધી એક સૂત્રતા જળવાઈ રહે, ઓકે, એક ક્લિયર ચેન્જ જે છે એ ચાલતી રહેશે તો અને તો જ શું થશે? વિનિમય એટલે કે વસ્તુઓની આપલે થશે, અથવા તો આપણે એવું કહી શકીએ સંસ્કૃતિની આપલે, પછી એ થશે નહીં. સમાજશાસ્ત્રની પણ એક પરંપરા રહી છે, જેમ કે કાર્લ માર્ક્સે પોતાના સંઘર્ષના સિદ્ધાંતમાં સ્ત્રોતોની ચર્ચા કરી ત્યારે તેમાં વિનિમયના સિદ્ધાંતની જ રૂપરેખા બાંધી અને જ્યોર્જ સિમેલ મૂડીવાદની વ્યાખ્યા આપે છે ત્યાં પણ તેઓ વિનિમયની વાત કરે છે. તો અહીંયાથી એક સિદ્ધાંત અગત્યનો છે કે કાર્લ માર્ક્સે કયો સિદ્ધાંત આપ્યો છે, તો સંઘર્ષનો સિદ્ધાંત જે છે એ રજૂ કર્યો છે. ઓકે, તો કાર્લ માર્ક્સે સંઘર્ષનો સિદ્ધાંત રજૂ કર્યો છે. તેમાં પણ એમણે શું કરી છે કે આ વિનિમયના સિદ્ધાંતની રૂપરેખા બાંધી છે, એટલે કે એના વિશે બેઝિક ઇન્ફોર્મેશન આપી છે. અને જ્યારે જ્યોર્જ સિમેલ એ પોતે મૂડીવાદની વ્યાખ્યા આપે છે, તો એમાં પણ બેઝિકલી આ વિનિમય અંગે વાત કરે છે. હવે જોઈએ વિનિમયના સિદ્ધાંતની પૃષ્ઠભૂમિ. ઈસવીસન ઓગણી સત્તરસો સિત્તેરથી અઢારસો પચાસના સમયગાળા દરમિયાન અર્થશાસ્ત્રના સૈદ્ધાંતિકરણમાં એડમ સ્મિથ, કે જેને અર્થશાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે, father of economics, David Ricardo, John Stuart Mill, Karl Menger વગેરેના નામો જાણીતા છે. તો સત્તરસો સિત્તેરથી લઈને અઢારસો પચાસ સુધીનો જે ફ્રેઝ છે એમાં જો આપણે અર્થશાસ્ત્રની વાત કરીએ તો અર્થશાસ્ત્રમાં કયા કયા વિદ્વાનોના નામ જાણીતા છે જાણીતા છે? એડમ સ્મિથ, જેને આપણે ફાધર ઓફ ઇકોનોમિક્સ કહીએ છીએ, David Ricardo, John Stuart Mill અને કાર્લ મેંગર. તો આ નામ અગત્યના છે. આ વિચારકોએ અર્થશાસ્ત્રને વિકસાવવામાં ખૂબ જ યોગદાન આપ્યું છે. ઓકે, અર્થશાસ્ત્રને વિકસાવવામાં, એને ડેવલપ કરવામાં સૌથી વધુ જો કોઈ યોગદાન આપ્યું હોય તો એ પૈકી આવશે એડમ સ્મિથ, ડેવિડ રિકાર્ડો અને જ્યોર્જ સ્ટુઅર્ટ મિલ, સાથે સાથે કાર્લ મેંગર. છતાં પણ સામાન્ય રીતે જોઈએ તો બધા જ વિચારકો એ માન્યતાને લઈને ચાલે છે કે માનવી એ ગણતરીબાજ અને તર્કસંગત પ્રાણી છે, જે પોતાના દરેક પ્રયાસમાં એવું ઈચ્છે છે કે તેમને અધિકતમ લાભો મળે, જેને અર્થશાસ્ત્રમાં ઉપયોગિતાવાદ તરીકે ઓળખવામાં આવે છે. તો તમને પૂછાઈ શકે, અર્થશાસ્ત્રમાં ઉપયોગિતાવાદ એટલે શું? તો આ જેટલા પણ વિચારકો છે, Adam Smith, David Ricardo, John Stuart Mill, Karl Menger, એ દરેક વિચારકો એવી માન્યતા લઈને ચાલે છે અથવા તો એમનો સિદ્ધાંત રજૂ કરે છે કે માનવી એક ગણતરીબાજ, ઓકે, પહેલેથી કેલ્ક્યુલેશન કરનારી વ્યક્તિ છે અને તર્કસંગત એટલે કે લોજિક સાથે કનેક્ટેડ વ્યક્તિ છે. તે પોતાના દરેક પ્રયાસમાં એવું ઈચ્છે છે કે તેમને અધિકતમ લાભો મળે. ઓકે, દરેકે દરેક વ્યક્તિ કોઈ પણ કામ કરે તો પહેલાં એવું ઈચ્છે કે પોતાને લાભ મળે અને કામ કરવા પહેલાં કેલ્ક્યુલેશન કરવામાં આવે કે કેટલો પ્રોફિટ થશે, શું છે, રાઈટ? તો એને શું કહેવામાં આવે છે? અર્થશાસ્ત્રમાં ઉપયોગિતાવાદ તરીકે ઓળખવામાં આવે છે. ટાલકોટ પાર્સન્સનો સ્વૈચ્છિક ક્રિયાનો સિદ્ધાંત ઉપયોગીવાદ ઉપયોગિતાવાદના વિચારોનો ઋણી છે. તો અગેન એક સિદ્ધાંતનું નામ યાદ રાખવાનું છે, ટાલકોટ પાર્સન્સ દ્વારા સ્વૈચ્છિક ક્રિયાનો સિદ્ધાંત જે છે એ રજૂ કરવામાં આવ્યો છે. ઉપયોગિતાનો મૂળ અર્થ છે વિવેકપૂર્ણ રીતે વસ્તુઓનો અધિકતમ ઉપયોગ કરી લાભ મેળવવો. હવે ઉપયોગિતા એટલે શું? કોઈ વસ્તુ તમે ઉપયોગમાં લો છો, એને વાપરો છો, તો ઉપયોગિતાનો મૂળ અર્થ એવું થાય છે વિવેકપૂર્ણ રીતે, એટલે કે વાઇઝલી જે તે વસ્તુઓનો અધિકતમ ઉપયોગ કરીને, મેક્સિમમ યુઝ કરીને આપણે જો લાભ મેળવીએ, પ્રોફિટ ગેઇન કરીએ, તો એને ઉપયોગિતા તરીકે ઓળખવામાં આવે છે.
સમાજશાસ્ત્રમાં જે સૈદ્ધાંતિક વિચારધારાઓ આવી તેમાં અર્થશાસ્ત્રનો ઉપયોગિતાવાદ ખૂબ જ મહત્વપૂર્ણ છે મહત્વપૂર્ણ છે. તો અલગ અલગ વિચારધારા આવે છે અને એમાં જ્યારે બેઝિકલી આપણે અર્થશાસ્ત્રના ઉપયોગિતાવાદની વાત કરીએ તો એ ખૂબ અગત્યનું છે. ઉપયોગિતાવાદનું કહેવું છે કે પ્રત્યેક વ્યક્તિ બજારમાં ખરીદી કરવા આવે, જેના લીધે બજારમાં ગળાકાપ હરીફાઈ થતી જોવા મળે છે. ઓકે, દરેકે દરેક વ્યક્તિ કોઈક ને કોઈક રિક્વાયરમેન્ટ ફિલ કરવા માટે બજારમાં ખરીદી કરવા માટે જાય છે અને એટલા માટે આપણને કોમ્પિટિશન જે છે એ વધુ જોવા મળે છે. ફોર એક્ઝામ્પલ, તમે કોઈક બિસ્કિટ પરચેસ કરવા માંગતા હોય તો બિસ્કિટમાં તમને lots of companies are available, flavours are available, તો કોમ્પિટિશન જોવા મળે છે. જ્યારે ઉપભોક્તા એટલે કે જે વસ્તુ ઉપયોગમાં લેનાર છે એ ગ્રાહક બજારમાં ખરીદી કરીને કિંમત નક્કી કરે છે ત્યારે તેને ખરીદી કરી રહેલ ચીજ વસ્તુની સામાન્ય જાણકારી હોય છે. ફોર એક્ઝામ્પલ કે તમે કોઈ સ્માર્ટફોન પરચેસ કરવા માંગો છો તો બાકીની કંપનીના સ્માર્ટફોનની પ્રાઇસ શું છે, ફીચર્સ શું છે, કઈ બેટરી બેકઅપ શું છે, ઓકે, કેમેરાનું રિઝોલ્યુશન શું છે, તો એ બધી જ વસ્તુઓની સામાન્ય માહિતી હોય છે એવું આ સિદ્ધાંત ધારી લે છે, માને છે. ચીજ વસ્તુની ખરીદી કરતા પહેલા ચીજ વસ્તુની ગુણવત્તા વિશે વિવિધ પ્રચાર માધ્યમો દ્વારા તે જાણકારી પ્રાપ્ત કરી લે છે કે ચીજ વસ્તુની ખરીદી કઈ રીતે કરવી. ઓકે, ફોર એક્ઝામ્પલ તમારે સ્માર્ટફોન લેવો છે તો અલગ અલગ પ્લેટફોર્મ એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે, ઓકે, યા તો કોઈ કંપનીની વેબસાઇટ્સ છે, તો એની ઉપર જઈને આપણે શું કરીએ છીએ, માહિતી મેળવી લઈએ છીએ અલગ અલગ પ્રચાર માધ્યમો દ્વારા અને પછી આપણે વસ્તુની શું કરીએ છીએ, ખરીદી કરીએ છીએ. ઇન શોર્ટ કે આપણે કોઈ પણ વસ્તુની ખરીદી કરીએ તો એ પહેલાં આપણી પાસે જે તે વસ્તુને લગતી કોમન ઇન્ફોર્મેશન હોય છે એવું ઉપયોગિતાવાદ માને છે. ઉપયોગિતાવાદના આ અર્થશાસ્ત્રીય અભિગમની માનવશાસ્ત્રીય અભિગમમાં માનવશાસ્ત્રીઓએ આલોચના પણ કરી છે, જેમાં આધુનિક ઉપયોગિતાવાદ વિશે એક વિવાદનો મુદ્દો બન્યો છે. તો આ કંઈ જરૂરી નથી, પણ બેઝિકલી ઉપયોગિતાવાદ એવું માને છે કે કોઈ પણ વસ્તુની એઝ અ ગ્રાહક કસ્ટમર આપણે ખરીદી કરીએ તો એ પહેલાં આપણને એ વસ્તુ વિશે કોમન ઇન્ફોર્મેશન હોય છે. હવે જોઈએ માનવશાસ્ત્ર એટલે કે એન્થ્રોપોલોજીમાં વિનિમયનો સિદ્ધાંત. તો સૌપ્રથમ આપણે વાત કરવાના છે જેમ્સ ફ્રેઝરની. તો માનવશાસ્ત્રીય ખ્યાલમાં સર જેમ્સ ફ્રેઝરે સામાજિક સંસ્થાઓના વિશ્લેષણમાં ઈસવીસન ઓગણીસો ચોપનથી ઓગણીસો ચોરાણું દરમિયાન વિનિમયની વિભાવનાને રજૂ કરી. તેમણે આદિવાસી સમાજોમાં જોવા મળતી વિવિધ પ્રકારની સગાઈ સંબંધ સંબંધો અને લગ્ન પ્રથાનો અભ્યાસ કર્યો. ના, જ્યારે આપણે માનવશાસ્ત્રની વાત કરીએ છીએ તો અહીંયા કોઈ વસ્તુને લક્ષી નથી, પરંતુ જે વ્યક્તિ છે તો વ્યક્તિઓની જે સંસ્કૃતિ છે તો એને જે વિનિમય થાય છે તો એ લક્ષીને અહીંયા વાત કરવામાં આવી છે. તો જેમ્સ ફ્રેઝર નામના જે વિદ્વાન છે એમણે શું કર્યું છે કે વિનિમયની ભાવનાને રજૂ કરી, પણ ક્યાં ક્યાં તો આદિવાસી સમુદાયમાં જે સગાઈ સંબંધો અને લગ્ન પ્રથા વિશે જે કોઈ માન્યતાઓ હતી, જે સંબંધો હતા, તો એમનો એ પોતે અભ્યાસ કરે છે. તેઓ આ સમાજોની મામા ફોઈના સંતાનો વચ્ચેના લગ્નની પ્રથાથી પ્રભાવિત થયા. તેમણે આ પ્રથા માટે આર્થિક અર્થઘટન રજૂ કર્યું.
તો એ સમયની જો આપણે બેઝિકલી અહીંયા આદિવાસી સમાજોમાં મામા અને ફોઈના સંતાનો વચ્ચે પણ લગ્ન પ્રથા પ્રચલિત હતી, તેનાથી પોતે પ્રભાવિત થાય છે અને આર્થિક અર્થઘટન છે એ રજૂ કરે છે. તો એ છે જેમ્સ ફ્રેઝર. નેક્સ્ટ છે બ્રોનિસ્લો મેલિનોવસ્કી. ઓકે, તો મેલિનોવસ્કીની આપણે વાત કરીએ તો અઢારસો ને ચોર્યાસીથી ઓગણીસો બેતાલીસના સમયગાળામાં તો મેલિનોવસ્કીએ ટ્રોબોઇડ આયર્લેન્ડના અભ્યાસમાં વિનિમયના ખ્યાલને સ્પષ્ટ કર્યો છે. તો યાદ રાખવાનું છે કે ટ્રોબિયન આયર્લેન્ડમાં શું કરે છે? પોતે વિનિમયના ખ્યાલને સ્પષ્ટ કરે છે. મેલિનોવસ્કીની દ્રષ્ટિએ પરસ્પર વિનિમય એ સમાજની સામાજિક એકતા માટે ખૂબ પાયાની બાબત ગણાય છે. ઓકે, પરસ્પર વિનિમય કરવામાં આવે, પરસ્પર વસ્તુઓની સંસ્કૃતિની આપલે કરવામાં આવે તો એ ખૂબ અગત્યનું ગણાય છે. મેલિનોવસ્કીએ આદિવાસી સમાજમાં કુલ રિંગ નામની પ્રથા નિહાળી. તો કુલ રિંગ નામની જે પ્રથા પ્રચલિત હતી આદિવાસી સમુદાયમાં એ પોતે ઓબ્ઝર્વ કરે છે. તેમણે આ વ્યવસ્થાના વિશ્લેષણ અર્થે ભૌતિક અને અભૌતિક તેમજ પ્રતિકાત્મક વિનિમય વચ્ચે ભેદરેખા દોરી. મેલિનોવસ્કીના મતે વિનિમય સામાજિક સંબંધોના તાણાવાણાને બાંધે છે અને પોતે એવું કહે છે કે જ્યારે સંસ્કૃતિ, રીત રિવાજોનું આદાન પ્રદાન કરવામાં આવે તો એક પ્રકારનું વિનિમય થાય છે. મેલિનોવસ્કીએ ટ્રોબિયન દ્વીપ સમૂહ ઉપર રહેતા આદિવાસી સમાજોનો અભ્યાસ કર્યો છે. તો અગત્યનું છે કે કયા આદિવાસી સમાજનો અભ્યાસ જે છે મેલિનોવસ્કી કરે છે, તો ટ્રોબિયન દ્વીપ સમૂહ ઉપર રહેતા જે આદિવાસી સમાજ છે એનો અભ્યાસ એ પોતે કરે છે. જેમાં તેમને જોવા મળ્યું કે ટ્રોબિયાન્ડ દ્વીપ સમૂહ ઉપર વિવિધ દ્વીપો ઉપર આદિવાસી સમાજ જે જીવન જીવે છે તેમાં તેઓની તમામ જરૂરિયાતો વિનિમયના સંબંધો દ્વારા પૂરી કરે છે. જ્યારે પોતે રિસર્ચ કરે છે આ ટ્રોબિયન દ્વીપ દ્વીપ સમૂહ ઉપર જઈને, ત્યારે એમને એ વસ્તુ એ માર્ક કરે છે કે એ ત્યાંનો જે આદિવાસી સમાજ છે એ જે જીવન જીવે છે એમાં દરેકે દરેક જે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે એ વિનિમય સંબંધો દ્વારા, એટલે કે પરસ્પર વહેંચણી કરીને, પરસ્પરની આપલે કરીને પૂરી કરે છે. વાસ્તવિક રીતે જોઈએ તો આદિવાસી સમાજની સાંસ્કૃતિક વ્યવસ્થા એવી રીતે ગોઠવાયેલી છે, તેઓમાં વિનિમય વ્યવસ્થામાં ભેટ એટલે કે ચીજ વસ્તુઓની ભેટ દ્વારા સામાજિક એકતા જળવાઈ રહે છે. હવે આપણે આ ટ્રોબિયન દ્વીપ સમૂહમાં રહેતા જે આદિવાસી કમ્યુનિટીની વાત કરીએ તો એ લોકો પોતાની જે જીવનની જરૂરિયાતની વસ્તુઓ છે એ ભેટ દ્વારા શું કરે છે? પૂરી કરે છે. તો ભેટ એટલે શું? તો બેઝિકલી વિનિમય દ્વારા જે કોઈ વસ્તુ મળી છે એ, ઓકે, અને એને કારણે શું થાય છે? એકબીજા વચ્ચે ભેટની આપલે કરે છે, એટલા માટે સામાજિક એકતા જે છે એ જળવાઈ રહે છે. એક દ્વીપથી બીજા દ્વીપ, એક ગામથી બીજા ગામ સાથેના ટોટેમ સંબંધોમાં પણ પરસ્પર ભાઈચારા અને એકબીજાને ભેટની ભેટની લેનદેન છે. તો આ પણ અગત્યનું છે. ટોટેમ સંબંધો એટલે શું? જ્યારે એક દ્વીપથી બીજા દ્વીપ ઉપર અને એક ગામથી બીજા ગામ વચ્ચે કોઈ પણ જે ભેટની આપલે કરવામાં આવે, ચીજ વસ્તુઓની આપલે કરવામાં આવે, તો એ ટોટેમ સંબંધોમાં પણ એકબીજાને ભેટની લેણદેણ કરવામાં આવે છે. આમ વાસ્તવમાં જોઈએ તો મેલિનોવસ્કીના મતે આદિવાસી સમાજની સ્થાપના જ વિનિમયના પરંપરાગત કાયદાઓ દ્વારા થઈ છે.
તો મેલિનોવસ્કી એવું કહે છે કે જો બેઝિકલી આપણે ટ્રાઇબલ કમ્યુનિટીની વાત કરીએ તો એમની જે સ્થાપના છે એ સ્થાપના જ વિનિમયના પરંપરાગત કાયદાઓ દ્વારા થઈ છે, એટલે કે વસ્તુઓની આપલેથી થઈ છે. હવે જોઈએ સામાજિક વિનિમયવાદમાં સમાજશાસ્ત્રીઓનું પ્રદાન. તો સૌપ્રથમ આપણે જોઈએ સામાજિક વિનિમયવાદમાં માર્શલ મોસનું પ્રદાન. તો માર્શલ મોસે પોતાના પુસ્તક the gift જે લખાયેલું છે ઓગણીસો ચોપન દ્વારા સમૂહવાદીય એટલે કે કોલેક્ટિવિસ્ટિક અને રચનાતંત્રીય વિનિમય એટલે કે સ્ટ્રક્ચરલ એક્સચેન્જનો અભિગમ રજૂ કર્યો છે. તો પુસ્તકનું નામ અગત્યનું છે કે માર્શલ મોસનું પુસ્તક કયું છે? તો the gift. અને કઈ બે વસ્તુનો અભિગમ રજૂ કરવા કરવામાં આવ્યો છે? તો સમૂહવાદી એટલે કે કલેક્ટિવિસ્ટિક અને રચનાતંત્રીય વિનિમય એટલે કે સ્ટ્રક્ચરલ એક્સચેન્જનો જે કોન્સેપ્ટ છે એ રજૂ કરવામાં આવ્યો છે. બુકનું નામ છે the gift. મોસે પોતાના અભ્યાસમાં સત્તા અને ભેટોના વિનિમય વચ્ચેના સંબંધો તપાસવાનો પ્રયત્ન કર્યો છે. ઓકે, કોઈ સત્તા, કોઈ પાવર છે એ અને સાથે જે ગિફ્ટ મળે છે, ભેટ મળે છે, તો એ વચ્ચે શું સંબંધ છે એ તપાસવાનો પણ એમણે પ્રયત્ન કર્યો છે. માર્શલ મોસે મેલિનોવસ્કીના વિનિમયના સિદ્ધાંતને ધ્યાનમાં રાખી પુનઃ તપાસો કરીને તારણ તારણો તારવ્યા, જેમાં એમણે કહ્યું કે વિનિમયનું કારણ સમાજની સંરચના અથવા સમાજની સામૂહિકતા છે. એ પોતે શું કરે છે? અલગ અલગ તારણો, કન્ક્લુઝન પર આવે છે અને એ રજૂ કરે છે. અને પોતે શું કહે છે કે સમાજની જે સંરચના એટલે કે સ્ટ્રક્ચર છે એ બેઝિકલી સમાજની શું છે? સામૂહિકતા છે, સમાજનું સમૂહ છે. માર્શલ મોસ આલોચના કરતા કહે છે કે એવું તો કયું કારણ છે કે એકવાર આપેલી ભેટ સોગાદ પરત કરવી પડે છે અને એવું કયું કારણ છે કે એકવાર પ્રાપ્ત કરેલી ભેટને પરત કરવી મજબૂરી છે. ઓકે, જ્યારે પોતે સંશોધન કરે છે ત્યારે એ કહે છે કે એવું શું રીઝન છે કે કોઈક એક વખત ભેટ સોગાદ આપે છે તો એને આપણે રિટર્ન તરીકે એટલે કે રિટર્ન ગિફ્ટ તરીકે પરત કરવી પડે છે અને એ મજબૂરી છે, તો એ અંગે કયું રીઝન છે એવું પોતે એ વ્યક્ત કરે છે. મીન્સ કહેવાનો મતલબ છે કે કોઈ એક વ્યક્તિ ભેટ આપે તો એવું તો બીજું શું કારણ છે કે એ વ્યક્તિએ સામેવાળી વ્યક્તિને ગમે ત્યારે એ જે ભેટ છે એ પરત કરવી પડે. તેના પ્રત્યુત્તરમાં માર્શલ મોસ કહે છે કે તાકાત અથવા શક્તિ જે ભેટ જેમને આપવામાં આવી છે તેને પરત કરવા માટે અટકાવે છે તે સમાજનો સમૂહ છે. આ તો પરંપરાગત આભાર છે જેને પાછું અને પરત કરવું જરૂરી છે. તો માર્શલ મોસ એવું કહે છે કે એક પરંપરા છે, એક ટ્રેડિશન છે, એક ગ્રેટિટ્યુડ છે કે કોઈક વ્યક્તિ આપણને આપે છે તો બદલામાં આપણે પણ એને પાછું પરત કરવું જરૂરી છે. મતલબ જો આપણે વાત કરીએ માર્શલ મોસ, તો એ શું કહે છે? એ આ વસ્તુ રિટર્ન કરવી એટલે કે ભેટ જે છે એને પરત આપવામાં માને છે. એ કહે છે કે પરંપરાગત આભાર છે, એટલે કે એક પ્રકારનો ટ્રેડિશનલ ગ્રેટિટ્યુડ છે. આમ માર્શલ મોસે મેલિનોવસ્કીની મનોવૈજ્ઞાનિક આવશ્યકતાઓને નકારી રચનાતંત્રીય વિનિમય એટલે કે સ્ટ્રક્ચરલ એક્સચેન્જના સિદ્ધાંતને સ્થાપિત કરવાનો પ્રયત્ન કર્યો છે. તો એ મનોવૈજ્ઞાનિક આવશ્યકતાઓ જે છે માર્શલ મોસ એ મેલિનોવસ્કીની જે મનોવૈજ્ઞાનિક આવશ્યકતા છે કે એવી કઈ મજબૂરી છે, શા માટે રિટર્ન કરવામાં આવે છે, તો એ બધી વસ્તુને નકારે છે અને પોતે એવું કહે છે કે એ પરંપરા છે, ઓકે, પરંપરાગત આભાર છે, ગ્રેટિટ્યૂડ છે અને પાછું કરવું જરૂરી છે. મતલબ એક રચનાનો ભાગ છે, એક સોસાયટીનો એક સ્ટ્રક્ચરનો ભાગ છે અને પોતે શું કરે છે કે આ રચનાતંત્રીય જે વિનિમય સિદ્ધાંત છે, એટલે કે સ્ટ્રક્ચરલ એક્સચેન્જનો પ્રિન્સિપલ છે, એને સ્થાપિત કરે છે, એટલે કે એને સ્વીકારવાનો પ્રયત્ન કરે છે. તો આશા રાખું છું કે આજના જે વિનિમય સિદ્ધાંત અંગે આપણે ચર્ચા કરી એમાં તમને સમજ પડી હશે. તો વીડિયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.